ધારી ખાંભા સહિત સમગ્ર ગીર પંથકમાં ભૂકંપના આંચકા. ગીર સોમનાથના તાલાલામાં ભૂકંપના કેન્દ્રબિંદુ તાલાલા, ધારી અને ખાંભા ગીર પંથકમાં અનુભવાયા છે ભૂકંપના આંચકા. ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના છેવાડાના વિસ્તારો પણ ધ્રુજ્યા. ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ પર 3.5ની નોંધાઈ. રાત્રિના 9:15 ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં ધરા ધ્રુજી હતી અને લોકોમાં ગભરાટનો માહોલ છવાયો હતો. વાત કરવામાં આવે તો ધારી, ખાંભા સહિત સમગ્ર ગીર પંથકમાં ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે. ગીર સોમનાથના તાલાલામાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ તાલાલા, ધારી અને ખાંભા ગીર પંથકમાં અનુભવાયા છે ભૂકંપના આંચકાઓ. ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના છેવાડાના વિસ્તારો પણ ધ્રુજ્યા. ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ પર 3.5ની નોંધાઈ. રાત્રિના 9:15 વાગ્યે અનુભવાયો હતો ભૂકંપનો આંચકો. ગ્રામ્ય વિસ્તારોમાં ધરા ધ્રુજતા ગભરાટનો માહોલ ફેલાયો હતો.